નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનની નવી સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર સાત ભક્તિયુગ, ધાર્મિક સમુદાયો અને વિચારકોનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. અને વિદ્યાર્થી મિત્રો, આવા સ્વ અધ્યયન પોથીના અન્ય સોલ્યુશનો તમારે જોવો હોય તો તેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ભારતમાં ભક્તિ આંદોલન ક્યારે શરૂ થયું હતું? તો જવાબ આવશે ઓપ્શન સી, મધ્યકાળમાં. ભક્તિ આંદોલનમાં સંતો અને ફકીરો દ્વારા કયો વાદ રજૂ કરવામાં આવ્યો છે? તો ઓપ્શન ડી, આપેલામાંથી એક પણ નહીં. દક્ષિણ ભારતમાં ધાર્મિક આંદોલનનો પ્રચાર પ્રસાર કોણે કર્યો હતો? તો જવાબ આવશે ઓપ્શન બી, અલવાર નૈનાર. ઉત્તર ભારતમાં ભક્તિ આંદોલનની શરૂઆત કરનાર સંતોમાં કોનો સમાવેશ થતો નથી? તો ઓપ્શન બી, રામાનંદ. શીખ ધર્મનો પવિત્ર ગ્રંથ કયો છે? તો ત્યાં જવાબ આવશે બી, ગુરુ ગ્રંથ સાહિબ. રામચરિત માનસની રચના, તો ત્યાં જવાબ આવશે ઓપ્શન ડી, સંત તુલસીદાસ. વૈષ્ણવ જન તેને તો કહીએ તેના રચયિતા સાવસેલું નરસિંહ મહેતા. હિન્દી અને ગુજરાતી ભાષામાં પદ લખનાર ભક્ત કવિયત્રી, તો જવાબ આવશે ઓપ્શન એ, મીરાબાઈ. સુહરાવર્દી પરંપરાની સ્થાપના, તો જવાબ આવશે ઓપ્શન સી, શિહાબુદ્દીન સુહરાવર્દી. જોડકા જોઈ લઈએ તો વિનય પત્રિકા ત્યાં લખીશું બી, તુલસીદાસ. દાસબોધ તો ત્યાં આવશે રામદાસ. ગુરુ ગ્રંથ સાહેબ તો ત્યાં આવશે નાનક. બીજકમાં સંત કબીર અને જ્ઞાનેશ્વરીમાં સી, જ્ઞાનેશ્વર. મને ઓળખો, મેં બંગાળમાં કૃષ્ણ ભક્તિના પદોની રચના કરી હરિબોલનો મંત્ર આપ્યો, ચૈતન્ય મહાપ્રભુ. મારા પદો અને પ્રવત્ય ગુજરાતમાં ઘેર ઘેર લોકપ્રિય, નરસિંહ મહેતા. મેં વ્રજમાં રહીને શ્રી કૃષ્ણના પદો રચ્યા હતા, સંત રામદાસ. મારા અભંગો મહારાષ્ટ્રમાં જાણીતા છે, તુકારામ. હું વિંધ્યાચળમાં એકાંતના સ્થાનોમાં હિન્દુ સંતો સાથે રહ્યો હતો, સૈયદ મુહમ્મદ છૌશ. ખાલી જગ્યા જોઈએ તો મધ્યકાળમાં ભક્તિ આંદોલનની સાથે તો કે સૂફી આંદોલનની પણ થયું હતું. બીજામાં આવશે શંકરાચાર્યનો જન્મ કેરળના કાલડીમાં. ગુરુ નાનક શીખ ધર્મના સ્થાપક હતા. ગુજરાતી ભાષાના આદિકવિ છે નરસિંહ મહેતા. આઈએમપી ખાલી જગ્યા છે, એક્ઝામમાં પૂછાઈ શકે છે. મધ્યકાળમાં એકેશ્વરની પરંપરા કબીર. જયદેવ અને ચૈતન્ય મહાપ્રભુ તો કે બંગાળ. દક્ષિણ ભારતમાં તો ત્યાં આવશે શેખ બુરહાનુદ્દીન ગરીબ, બરોબર આખું નામ છે શેખ બુરહાનુદ્દીન ગરીબ, લોકપ્રિય ચિશ્તી સંત થઈ ગયા. ત્યારબાદ તમે જોઈ શકો છો તમને ઘણા બધા પ્રશ્નો આપેલા છે, કારણો આપેલા છે. હવે બધા જ પ્રશ્નોનો આપણે આન્સર જોઈશું પીડીએફ સ્વરૂપે.
અને જે છેલ્લો પ્રશ્ન છે એ તમારે જાતે તૈયાર કરવાનો છે, બરાબર? પ્રાર્થના પોથી તમારે અલગ બુકમાં બનાવવાની રહેશે. પ્રશ્ન ચારનો પેલો, ભક્તિ આંદોલન અને સૂફી આંદોલન એ સાંસ્કૃતિક સમન્વય કરનાર હતું. તો જવાબ જોઈએ, ભક્તિ આંદોલન અને સૂફી આંદોલન સાંસ્કૃતિક સમન્વય કરનાર હતું, કારણ કે ધર્મમાં ઊંચ નીચના ભેદભાવ, માન્યતાઓ, અંધશ્રદ્ધાઓ, વિવિધ ધર્મની વાડાબંધીઓની અવગણના કરીને ભક્તિ માર્ગના દ્વાર બધા માટે ખોલ્યા હતા. અલવાર અને નયનાર સંતોએ ભક્તિ આંદોલન દ્વારા કયા કયા સામાજિક સુધારા કર્યા? તો તેઓએ ભક્તિ માર્ગના એકેશ્વરવાદમાં માનતા હતા. તેઓ તમામ ધર્મ અને સંપ્રદાયોની એકતામાં વિશ્વાસ ધરાવતા હતા અને મૂર્તિ પૂજા તેમજ ક્રિયાકાંડના વિરોધી હતા. સંત તુલસીદાસ રામચરિત માનસ ગ્રંથ લોકભાષામાં શા માટે લખ્યો હતો? તો સંત તુલસીદાસે રામચરિત માનસ ગ્રંથની રચના લોકભાષામાં કરી હતી, કારણ કે લોકો આ ગ્રંથને સરળતાથી વાંચી અને સમજી શકે તથા તેનો ઉપદેશ જીવનમાં સરળતાથી ઉતારી શકે. સૂફી શબ્દ, તો સૂફી શબ્દ ઇસ્લામના ધાર્મિક વિચારોને વ્યક્ત કરે છે. તેનો મુખ્ય મત ઈશ્વર અને મનુષ્ય વચ્ચે પ્રેમનો સંબંધ સ્થાપિત કરવાનો છે. ભારતમાં સૂફી મત ફેલાવનાર મુખ્ય ચાર પરંપરાઓ હતી: ચિસ્તી, સુહરાવર્દી, કાદરી અને નકશબંદી. ત્યારબાદ જોઈએ, ભક્તિ આંદોલન અને સૂફી આંદોલનની સમાજ પર શું અસર થઈ? તો ભક્તિ આંદોલન અને સૂફી આંદોલનથી સમાજમાં પ્રવર્તા બાહ્યાડંબરો, ઊંચ નીચના ભેદભાવો, વહેમો, અંધશ્રદ્ધા તેમજ અનેક કુરિવાજો પર ગાઢ અસર થઈ. સામાન્ય લોકો પણ ધર્મનો સાચો અર્થ સમજવા લાગ્યા. ભક્તિ આંદોલનના સંતોએ લોકોને સરળ ભાષામાં ઉપદેશ આપવા શું કર્યું? તો સરળ ભાષામાં ઉપદેશ આપવા લોકભાષામાં જ પદો અને અન્ય સાહિત્યની રચના કરી હતી. પરિણામે સમાજમાં સમાનતા અને એકતા આવી હતી. ત્યારબાદ જોઈએ સૂફી અને ભક્તિ આંદોલનમાં સમાનતા. ભક્તિ અને સૂફી ચળવળને ભારતની મધ્યકાલીન સંસ્કૃતિની મહત્વની ઘટના છે. એ ચળવળનો મુખ્ય હેતુ અજ્ઞાન, અંધશ્રદ્ધા, વહેમો, મિથ્યાચારો, દુઃખ અને યાતનાઓથી પીડિત લોકોને સાદો અને સરળ ધર્મયુક્ત માર્ગ બતાવવાનો હતો. ત્યારબાદ જોઈએ બી સમર્થ રામદાસ. સમર્થ રામદાસ શિવાજીના ગુરુ હતા. તેમણે લોકોને ઉપદેશ આપવા માટે દાસબોધ નામના ગ્રંથની રચના કરી હતી. તેમણે આધ્યાત્મિક અને સાંસારિક જીવનને જોડવાનો પ્રયત્ન કર્યો હતો. સંત એકનાથ. સંત એકનાથ મહારાષ્ટ્રના મહાન સંત હતા. તેમણે ઊંચ નીચના અને નાત જાતનો વિરોધ કર્યો હતો. તેઓ સૌને સમાન માનતા હતા. ત્યારબાદ છે રામાનુજાચાર્ય. તો તેમનો જન્મ ચૌદસો ઓગણએંશીમાં દક્ષિણ ભારતના પેરુમલતુર ગામમાં થયો હતો. તે દક્ષિણ ભારતના મહાન સંત હતા. તેમણે ભક્તિ આંદોલનનો પ્રારંભ કર્યો હોવાનું મનાય છે. રામાનુજાચાર્યએ ભક્તિ માર્ગને સરળ ઉપદેશ આપી ઈશ્વર પ્રાપ્તિનો સંદેશ આપ્યો હતો.
સંત રૈદાસ. રૈદાસનો જન્મ ચૌદસો પચાસમાં થયો હતો. રૈદાસ ઉત્તર ભારતના મહાન સંત રામાનંદના મુખ્ય શિષ્યો પૈકીના એક હતા. સંત કબીરભાઈના તે ગુરુભાઈ હતા. તે કબીરને જેમ ગૃહસ્થ અને નિર્ગુણ શાખાના સંત હતા. તેમનું અવસાન પંદરસો વીસમાં થયું હતું. ત્યારબાદ જોઈએ પાંચ, ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી. તો મોઇનુદ્દીન ચિશ્તી પ્રખ્યાત સૂફી સંત હતા. તેમણે અજમેરમાં ચિશ્તી પરંપરાની સ્થાપના કરી હતી. તે નાત જાતના ભેદભાવમાં માનતા નહોતા. અજમેરમાં આવેલી તેમની દરગાહ કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ છે. ત્યારબાદ જોઈએ આપેલા વિધાનો માટે કારણો આપો. તો નરસિંહ મહેતાનો ફાળો. તો નરસિંહ મહેતા ગુજરાતી ભાષાના આદિકવિ છે. તેમના પ્રભાત્ય તરીકે જાણીતા બનેલા અજ્ઞાન અને ભક્તિપૂર્ણ જ્ઞાન અને ભક્તિપૂર્ણ પદોએ જનસમાજ પર ખૂબ ઊંડી અસર કરી હતી. એકનાથ ઉચ્ચ નીચ અને નાત જાતના ભેદભાવમાં માનતા ન હતા, કારણ કે તેઓ ભક્તિ યુગના એક મહાન સંત અને સુધારક હતા. તેઓ સમાજમાંથી અંધશ્રદ્ધા, વાડાબંધી, ઊંચ નીચના ભેદભાવ વગેરે દૂર કરવા પ્રયત્ન કર્યા હતા અને સૌને સમાન તક આપવાની હિમાયત કરી હતી. માટે આપણે કહી શકીએ છીએ કે એકનાથ ઊંચ નીચ અને નાત જાતના ભેદભાવમાં માનતા ન હતા. ત્યારબાદ જોઈએ સૂફી આંદોલનમાં, તો સૂફી આંદોલનમાં ચિશ્તી અને સુહરાવર્દી પરંપરા ખૂબ જ લોકપ્રિય બની હતી, કારણ કે બગદાદના શિયાબુદ્દીન સુહરાવર્દીએ સુહરાવર્દી પરંપરા સ્થાપિત કરી હતી અને મોઇનુદ્દીન ચિશ્તીએ અજમેરમાં ચિશ્તી પરંપરાની સ્થાપના કરી હતી, જે કોમી એકતાનું ઉમદા દ્રષ્ટાંત છે. ભક્તિ આંદોલનની અસર. તો સૂફી અને ભક્તિ આંદોલનના સંતો, આચાર્યો, વિચારકો ચિશ્તી સંતોના ઉપદેશથી સમાજમાં પ્રવર્તતા બાહ્ય ડંબરો, ઊંચ નીચના ભેદભાવો, વહેમો, અંધશ્રદ્ધા તેમજ અનેક કુરિવાજો પર ગાઢ અસર થઈ. તેથી સમાજમાં આ બાબતોનું પ્રમાણ ઘટ્યું. હવે અહીં તમારે કોઈ પણ સંતના પદ, સાખી કે દુહાની આપણે એક બે લીટી લખવાની છે. આપેલ સંતમાં નરસિંહ મહેતા છે, તો અહીં મેં જાગને જાદવ કૃષ્ણ ગોવાળિયા એ પ્રભાતિયું લખ્યું છે. તમે એ સિવાયનું પણ નરસિંહ મહેતાનું કાવ્ય લખી શકી શકો છો. મીરાબાઈમાં મેં લખ્યું છે પાયોજી મેને રામ રતન ધન પાયો. તમે એના બદલામાં કોઈ પણ ધૂન લખી શકો છો. કબીરમાં મેં એનો દોહો લખ્યો છે, કબીર સબ જગ નિર્ધના ધનવંતા નહીં કોઈ, ધનવંતા સોય જાનીએ રામ નામ ધન હોય. અને બીજું છે કસ્તુરી કુંડલ બસે મૃગ ઢૂંઢે મન માહી, એસે ઘટઘટ રામ હે દુનિયા દેખે નાહી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન છે, સૂફી આંદોલન અને ભક્તિ આંદોલનના સંતોનો ઉપદેશ લોકોએ શા માટે સ્વીકાર્યો? તો દરેક સંતે સમભાવ, સદાચાર અને ભાઈચારાનો સંદેશ આપ્યો, જે લોકોને ખૂબ જ ગમી ગયો હતો. બધા સંતો, આચાર્યો અને વિચારકોએ સરળ લોકભાષામાં ઉપદેશ આપ્યો. વળી તેમણે લોકભાષામાં જ સાહિત્ય અને પદોની રચના કરી હતી, જે લોકોને સમજવામાં ખૂબ જ સરળ બન્યું હતું અને ભક્તિ આંદોલને સમાજની કાયા પલટ કરી હતી.
ત્યારબાદ છે કોમી એકતાનો પ્રસંગ. તો આ મૌલિક છે, તમે કોઈ પણ લખી શકો છો કે જે તમે અનુભવેલ હોય. અમારી શાળામાંથી કચ્છનો પ્રવાસ થયો ત્યારે અમારી શાળામાં ભણતા કમોરા અલ્તાફ પાસે પ્રવાસના પૈસા ન હતા, તો અમારા વર્ગના બધા વિદ્યાર્થીઓએ પૈસા ઉઘરાવીને તેને પ્રવાસની ફી ભરી આપી હતી. તો આવું તમે કોઈ પણ કોમી એકતાનો પ્રસંગ લખી શકો છો, બરોબર? તમારી એજનો હોવો જોઈએ. તમને ગમતા સંત ફકીર વિશે લખો, તો મેં લખ્યું છે મીરાબાઈ. તો રાજા રાજસ્થાનના મેળતા રાજાના રાજકુમારી હતા. તેમનો જન્મ ચૌદસો અઠ્ઠાણુંમાં થયો હતો અને તેમના લગ્ન મેવાડના રાજ પરિવારમાં થયા હતા. તે નાનપણથી જ કૃષ્ણ ભક્ત હતા. તે શ્રી કૃષ્ણને ગિરધર ગોપાલ રૂપમાં પૂજતા હતા. મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ એ તેમનો જીવન મંત્ર હતો. અને તેઓ એક ભક્ત કવિયત્રી હતા અને કૃષ્ણ ભક્તિને કેન્દ્રમાં રાખીને ગુજરાતી અને હિન્દી ભાષામાં ઘણા પદો રચ્યા હતા. ત્યારબાદ છે માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. તો અહીં તમે જાણતા હોય તેવા કોઈ પણ બે ભજનો કે ધૂન લખવાના છે. તો મેં કભી રામ બન કે કભી શ્યામ બન કે એ ધૂન લખી છે અને બીજી ધૂન છે ગુરુજીના નામની હો. તમે આ સિવાય પણ કોઈ પણ બે ધૂન લખી શકો છો, આ જ લખવી ફરજિયાત નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચેપ્ટર સાતનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.